એટલે હાલ ટ્રેઝરી ઓફિસ દ્વારા જે જાણ કરવામાં આવી છે એ પ્રમાણે વિગતવાર તપાસ કરતાં તેવું જાણવા મળેલ છે અને ઉપલી ઓફિસને પણ અમે જાણ કરી દીધી છે. સાથે સાથે હોસ્પિટલ તરફથી એફઆઈઆર પણ લોન્ચ કરવામાં આવેલી છે અને આની વિગતવાર સારી રીતે તપાસ કરવા માટે ટીમ પણ ગાંધીનગરથી આવી છે. એ લોકો તપાસના નિષ્ણાત છે, જે બિલિંગ હોય કે ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન હોય એ બાબતમાં.
સર, કેટલા સમયથી આ લોકો ઉચાપત કરતા અને શું ધ્યાનમાં આવ્યું?
અત્યારે આપણી પાસે જે ટ્રેઝરી દ્વારા જે માહિતી હતી એ એટલે 2024થી હતી અને એનાથી 1-2 મહિના પહેલાંથી પણ આ શરૂ હતું એવું સમાચાર એવું હાલ પ્રાથમિક ધોરણે આ તપાસ ચાલુ છે, એટલે વિગતો વધારે આપણને જેમ ડિટેલ્સ વધારે આવશે એટલે ખ્યાલ આવશે. હા, એટલે આ બાબતમાં એજન્સીને જાણ કરવામાં આવી છે, એમને તાત્કાલિક છૂટા કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર પણ લોન્ચ કરવામાં આવી છે.